બ્રિટનની ચૂંટણીમાં ઋષિ સુનકની હાર નમસ્કાર સ્વાગત છે આપનો આરબી ન્યૂઝ નેટવર્ક ને સમાચારમાં હું અશ્વિન બ્રિટનની ચૂંટણીમાં ઋષિ સુનકની હાર થતા લેબર પાર્ટીના કીર સ્ટારમર 58 બ્રિટનના વડાપ્રધાન બન્યા બ્રિટનના વડાપ્રધાન બનતા વડાપ્રધાન મોદીએ લેબર પાર્ટીના કીર સ્ટારમરને બ્રિટનના વડાપ્રધાન બનવા બદલ અભિનંદન પાઠવ્યા આફ્રિકન દેશ મોરીટાની એટલે મહાસાગર નજીક બોટ ભરતી અને ઓગણપચાસ પીઆઈ બદલી આદેશ રાહુલ ગાંધી આવતીકાલે ગુજરાત પ્રવાસે મોરબી દુર્ઘટના અને રાજકોટ અગ્નિકાંડ પીડિતોને અમદાવાદ ખાતે રાજીવ ગાંધી ભવનમાં મળશે મળી આવ્યો પોલિયો વાયરસ મેઘરાજાનું દક્ષિણમાં માં ધનાધન સુરત અને નવસારી ધોધમાર વરસાદ અને સાપુતારામાં કુદરતી સૌંદર્ય સોળે કરાય ખીલી ઉઠ્યું તો આ તાર જય હિન્દ જય ભારત